છોટાઉદેપુરથી સમાચાર મળ્યા છે કે તાલુકાના મોટી દુમાલી ગામના લોકો ઉડતી ધૂળથી પરેશાન છે. ગામની લીઝમાંથી રેતી ભરેલા ટ્રક અને ડમ્પર ટાર્પોલિન વિના મેન હાઈવે, જે મેઇન હાઈવે છે ત્યાંથી છપ્પન પર સતત દોડે છે. મેઇન હાઈવે છપ્પન પર સતત દોડી રહ્યા છે, જેના કારણે રસ્તા પર ધૂળ ઉડી રહી છે અને આસપાસના ઘરો તેમજ દુકાનોમાં ધૂળના કણો છવાઈ જાય છે. સ્થાનિકોએ જણાવ્યું છે કે આ કારણે બાળકો અને વડીલોમાં શ્વાસની તકલીફો વધી રહી છે અને લીઝ માલિકો માર્ગની સફાઈ કે પાણીનો છંટકાવ કરતા નથી તેવી પણ ફરિયાદ નોંધવામાં આવી છે. હવે ગામજનો તંત્રને માંગ કરી રહ્યા છે કે રેતી ભરેલા વાહનોમાં તાડપત્રી ફરજિયાત લગાડવાનું કડક અમલ થાય અને રસ્તાની નિયમિત સફાઈ કરાવવામાં આવે.
ગામમાં રેતીલી ચાલે છે. રોડ પર, રસ્તા પર ધૂળ કચરો ઉડે છે, એને સાફ કરવા માટે ટેન્કર કે ગમે તે તમે મૂકો. મોટી દુમાલી લીજ પર રોડ પર બહુ રસ્તા પર કચરો થોડું વધારે ઉડે છે, એને સાફ કરવા માટે.